દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા ખાર વિસ્તારમાં આગ દરમિયાન ભેદી ધડાકા, લોકોમાં ભયનો માહોલ. ભાવનગર શહેરના કુંભારવાડા ખાર વિસ્તારમાં ગઈકાલે સાંજે આગની ઘટના બનતા ભારે ચકચાર મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, અલંગના ભંગાર વેપારીઓ દ્વારા વધારાનો જોખમી કચરો નિયમોનો ભંગ કરીને આ વિસ્તારમાં ઠાલવવામાં આવે છે. આજ કચરામાં અચાનક આગ લાગતા ભારે ધુમાડા સાથે આગ ફાટી નીકળી હતી. આ દરમિયાન કચરામાં રહેલા અજાણ્યા રસાયણો કે પદાર્થોના કારણે ભેદી ધડાકાઓ થયા હતા અને ધડાકાઓ એટલા જોરદાર હતા કે આસપાસના વિસ્તારમાં ભય અને અફડાતફડીનો માહોલ સર્જાયો. ઘરમાંથી બહાર નીકળી સુરક્ષિત સ્થળે પહોંચવા મથામણ કરતા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગયો અને ભારે મહેનત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ તો નોંધાઈ નથી, પરંતુ આગને કારણે આસપાસનું વાતાવરણ પ્રદૂષિત બન્યું છે. આ સાથે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની કાળજી લીધી હતી. સ્થાનિકોએ આગના મૂળ કારણની તપાસ કરવામાં આવે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરી છે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે અલંગના ભંગાર વેપારીઓ ગેરકાયદેસર રીતે ખાર વિસ્તારમાં જોખમ જોખમી કચરો ફેંકે છે, જેના કારણે અમારી જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. જો આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ નહીં થાય તો અમે રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરવા મજબૂર બનીશું. Bureau chief Gohil Kripalsinh.